નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદ શહેરના કસ્બા વિસ્તારમાં આજે એક જ કોમના બે જૂથ વચ્ચે જૂની અદાવતને લઈને પહેલા બોલાચાલી થઈ હતી, જે બાદમાં મામલો ઉગ્ર બન્યો હતો. બોલાચાલી બાદ બંને પક્ષ વચ્ચે ઝપાઝપી સર્જાઈ હતી અને આ દરમિયાન સામેથી અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવે બે વ્યક્તિઓને ગોળી વાગતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘટનાની જાણ થતાં જ ડીવાયએસપી સહિત એલસીબી, એસઓજી તથા એ ડિવિઝન પોલીસનો મોટો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે સમગ્ર વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી સ્થિતિને કાબૂમાં લીધી હતી. બંને ઘાયલોને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ઘટનાને પગલે વિસ્તારમાં તણાવની સ્થિતિ સર્જાઈ હતી. જોકે હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. પોલીસ દ્વારા ઘટના સ્થળેથી જરૂરી પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે, તેમજ સંડોવાયેલા શખ્સોની ઓળખ અને શોધખોળ હાથ ધરવામાં આવી છે. પોલીસે સમગ્ર મામલે ગંભીરતા દાખવી તપાસ શરૂ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું છે. રિપોર્ટર જશુભાઈ ગણાવા અને અમે સત્યની સાથે, PUBLIC INDIA NEWS GUJARATI. PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.